vidhansabha માં થોડાક દિવસ પહેલા જે કલાકારોની મુલાકાતનો મામલો સામે આવ્યો હતો, જેમાં દિવસે ને દિવસે વિવાદ વકરતો દેખાઈ રહ્યો છે. આમાં thakor સમાજના કલાકાર vikram thakor દ્વારા પોતાની નારાજગી દર્શાવી હતી, સરકાર સામે પોતાનો રોષ પણ તેમણે વ્યક્ત કર્યો હતો અને હવે આ મુદ્દો છે તે ચર્ચાનો કેન્દ્ર બન્યો છે, જેમાં વિક્રમ ઠાકોરના સમર્થનમાં કોંગ્રેસના ધારાસભ્ય amit chavda આવ્યા છે. સાથે જ તેમણે ગૃહમાં મુદ્દો ઉઠાવ્યો હતો અને તેમણે વિધાનસભાની મુલાકાતમાં કેટલાક કલાકારોને બોલાવવામાં નથી આવતા તેને લઈને સવાલ ઉઠાવ્યા છે. સાથે જ તેમણે સરકાર પોતાના માનીતા કલાકારોને જ બોલાવે છે અને અન્ય સમાજના કલાકારો સાથે ભેદભાવ કરે છે તે પ્રકારના આરોપો પણ લગાવ્યા છે. ત્યારે આ મામલે વિધાનસભાના અધ્યક્ષ shankar chaudharyનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત વિધાનસભાની કલાકારોની મુલાકાતોનો વિવાદ હવે દિવસે ને દિવસે વકરતો દેખાઈ રહ્યો છે. કેમ કે થોડાક દિવસ પહેલા thakor સમાજના કલાકાર વિક્રમ ઠાકોરે જે રીતે પોતાની સ્પષ્ટ નારાજગી આ વલણથી સરકાર સામે દેખાડી હતી, આ મામલાને લઈને thakor સમાજના આગેવાનો હોય, કોંગ્રેસના thakor સમાજના નેતા હોય, તેમણે પણ સરકાર સામે વાંધો ઉઠાવ્યો હતો અને સરકાર ભેદભાવ કરતી હોય તે પ્રકારના આરોપો પણ લગાવ્યા હતા, જેને જ લઈને આ દિવસોમાં જબરજસ્ત રાજનીતિ ગરમાઈ છે. આ વચ્ચે આજે વિધાનસભાના અધ્યક્ષ shankar chaudharyનું પણ આ મામલે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ગૃહમાં ચર્ચા દરમિયાન કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય amit ચાવડાએ ગૃહમાં મુદ્દો ઉઠાવ્યો હતો, જેમાં વિધાનસભાની મુલાકાતમાં કેટલાક કલાકારોને બોલાવવામાં આવ્યા, પરંતુ કેટલાક સમાજના કલાકારોને બોલાવવામાં ન આવતા આ બાબતે amit ચાવડાએ સવાલો ઉઠાવ્યા હતા. તેના જવાબમાં વિધાનસભાના અધ્યક્ષ shankar chaudharyએ કહ્યું છે કે અત્યારે ફિલ્મ કલાકારોને બોલાવવાના બાકી હતા, તેમને હવે આગામી દિવસોમાં બોલાવવામાં આવશે. ત્યારે amit ચાવડાએ સરકાર ઉપર પ્રહાર કરતા કહ્યું છે કે સરકારે પોતાના માનીતા કલાકારોને જ વિધાનસભાની મુલાકાત દરમિયાન બોલાવ્યા હતા, જે સરકારની વાહવાહી કરે છે, સરકારના કાર્યક્રમ કરે છે, તેમને જ બોલાવ્યા હતા. અને જ્યારે ગરીબ મધ્યમ વર્ગના જે કલાકારો છે, જે પોતાની પ્રતિભાથી આગળ વધતા હોય છે, તેમની અવગણના કરવામાં આવી. પહેલાં તો આ મામલે અમિત ચાવડાના શું આરોપો છે તે સાંભળી લો.
કીધું છે કે પહેલા જે કલાકારો હતા બધા લોક ગાયકો હતા અને હવે ફિલ્મ કલાકારો છે.
ભાજપ સરકારમાં પણ કેટલાક કલાકારો છે, એમને જ માન સન્માન મળે છે અને એ જ રીતે સરકાર પણ કેટલાક એમના માનીતા કલાકારો છે એમને જ માન સન્માન આપે છે. ગુજરાતમાં અનેક ગરીબ મધ્યમ વર્ગમાંથી આવનારા કલાકારો છે કે જેમણે ખૂબ સંઘર્ષ સાથે એમનામાં જે કલા છે, જે આવડત છે, એને ઉજાગર કરીને આજે આખા રાજ્યમાં નહીં, દેશ અને વિશ્વ સુધી એની નામના મેળવી છે. અને આ કલાકારોને કારણે ગુજરાતનું નામ પણ વિશ્વ લેવલ સુધી પ્રસિદ્ધ થયું છે. ત્યારે vikram thakor હોય કે બીજા અન્ય કલાકારો હોય, એ બધાને દુઃખ થયું કે જ્યારે આ vidhansabha ગૃહમાં સરકાર તરફથી કેટલાક કલાકારોને બોલાવીને સન્માન કરવામાં આવે ત્યારે એમાં ભેદભાવ શું કામ કરવામાં આવ્યો? શું કામ ચોક્કસ સમાજના, ચોક્કસ વર્ગના કે વિસ્તારના કલાકારોને આમાં સામેલ કરવામાં ના આવ્યા? સબકા સાથ સબકા વિકાસની વાતો તો સરકાર કરે છે, પણ કલાકારો સાથે પણ ભેદભાવ કરે, એમને પણ અન્યાય કરે. આપણે બધાએ જોયું છે કે એમની વાહવાહી કરનારા કેટલાક ડાયરાના કલાકારો હોય તો એમને સરકારી કાર્યક્રમો વધારે મળે, એમની વાહવાહી કરનારા કલાકારો હોય તો એમને એવોર્ડ વહેલા મળે. પણ સાચા કલાકારો હોય, સારા કલાકારો હોય, પણ એમની વાહવાહી ના કરે, એમની હાએ હામાં હા ના કરે, એમને સન્માન પણ નથી મળતું, એમને એવોર્ડ પણ નથી મળતા. ત્યારે એ જે વિક્રમ ઠાકોરે આવા કલાકારોની દુઃખને લાગણી વ્યક્ત કરી, અમે બધા એમની લાગણીને એમની વાતને સમર્થન કરીએ છીએ. આજે ગૃહમાં પણ કીધું છે કે માહિતી ને પ્રસારણ વિભાગ હોય કે સરકાર હોય, આવી અન્યાયને ભેદભાવવાળી નીતિ છોડે, બધા જ કલાકારોને એક સમાન સન્માન આપે, બધા જ કલાકારો આપણા માટે ગૌરવ રૂપ છે, એવા બધા જ કલાકારોને સન્માન સાથે અહીંયા બોલાવી અને એક સમાન એમનો દરજ્જો જળવાય એ માટે કાર્યવાહી કરે એવી માગણી કરીએ છીએ.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય amit chavda, તેમણે આ મામલે સરકારને ઘેર્યા હતા અને જે ભેદભાવપૂર્ણ કામગીરી સરકાર કરતી હોય તે પ્રકારના આરોપો તેમણે લગાવ્યા છે. આ મામલે shankar chaudhary જે વિધાનસભાના અધ્યક્ષ છે તેમણે સ્પષ્ટતા કરી છે અને આગામી સમયમાં જે ફિલ્મ કલાકારો છે તેમને પણ વિધાનસભાની મુલાકાતમાં બોલાવવામાં આવશે તે પ્રકારનું નિવેદન આપતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.